નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. મિત્રો, ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો આજના આ વિડીયોમાં આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું. વિડીયો પસંદ આવે તો વિડીયાને લાઇક અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મિત્રો, હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે ત્યારે અંબાલાલ પટેલે મુસળધાર વરસાદ સાથે એક ચક્રવાતની પણ ચેતવણી આપી દીધી છે. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી વિશે જો વાત કરવામાં આવે તો તારીખ પંદરમી મેથી ઓગણીસમી મે દરમિયાન રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી તેમના દ્વારા કરવામાં આવી છે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે કૃતિકા નક્ષત્રમાં ભારે પવન સાથે વરસાદ આવશે. ભારે વરસાદની સાથે સાથે તેજ પવન પણ ફૂંકાઈ શકે છે. આગામી પાંચ દિવસમાં તાપમાનમાં ત્રણથી પાંચ ડિગ્રીનો વધારો પણ થઈ શકે છે. મિત્રો, ગુજરાતમાં છેલ્લા આઠથી દસ દિવસથી હવામાનમાં ફેરફાર થયો છે. કમોસમી વરસાદનો એક રાઉન્ડ આવી ગયો છે, પરંતુ લોકોને હજુ પણ રાહત મળવાની નથી. આજે પણ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે કે હવામાન વિભાગે રાજ્યના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે, જેમાં કચ્છ, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે અને આ વરસાદના સમયગાળા દરમિયાન પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. મિત્રો, દેશમાં ચોમાસું પ્રવેશવાનું છે અને હવામાન વિભાગના તાજેતરના અપડેટ મુજબ આ મહિને એટલે કે મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં ચોમાસાનું આગમન થવાની ધારણા છે. મિત્રો, ચોમાસાના આગમનને કારણે દેશમાં દક્ષિણ અને પશ્ચિમ દિશામાં ચોમાસાની ગતિ સમય પહેલાં જ શરૂ થઈ ગઈ છે. તેથી તેની ગતિ અને ગતિને આધારે હવામાન નિષ્ણાંતો માને છે કે સત્યાવીસમી મે સુધીમાં કેરળમાં ચોમાસું શરૂ થાય તેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સોળમી મેના રોજ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. શુક્રવારે રાજ્યના ભાવનગર, તાપી, અમરેલી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં હજુ પણ કમોસમી વરસાદ પડશે. આજે અને આવતીકાલે એટલે કે સત્તરમી મેના રોજ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, સોળથી ઓગણીસમી મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. જૂનાગઢ, ભાવનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ અને પોરબંદરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે.
મિત્રો, કૃતિકા નક્ષત્રમાં રાજ્યના કેટલાક ભાગોમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, પચીસમી મેથી ચાર જૂન દરમિયાન અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાની શક્યતા છે. અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. અઠ્યાવીસમી મેથી ચાર જૂન દરમિયાન રોહિણી નક્ષત્રમાં રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ પડવાની શક્યતા છે. આવતીકાલથી અંદમાન અને નિકોબાર ટાપુમાં ચોમાસું બેસી જશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. મિત્રો, આવા જ દરરોજના તાજા વરસાદના સમાચારથી અપડેટ રહેવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો.